હેલો, નમસ્તે, નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ધોરણ 10 એટલે કે તમારું બોર્ડનું વર્ષ, ગોલ્ડન વર્ષ, અને આ ગોલ્ડન વર્ષમાં તમને કોન્ફિડન્સ વધે એવા હેતુથી મસ્ત મજાનું પ્રકાશન, તમારી બોર્ડની પરીક્ષાની પ્રેક્ટિસ થાય, પહેલી પરીક્ષામાં કોન્ફિડન્સ આવે એના માટે મસ્ત મજાનું ડિઝાઇન કરેલું છે, જે તમે બધા વર્ષોથી એનું નામ સાંભળો જ છો, સાંભળો છો ને? નવનીત. યસ, વિકાસ લક્ષી અસાઇનમેન્ટ ધોરણ 10 ના વિદ્યાર્થીઓ માટે સ્પેશિયલ ડિઝાઇન થયેલું છે. તમારે ઓર્ડર કરવો હોય તો સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોન્ટેક્ટ નંબર કરીને ખાસ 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 તમારી બોર્ડની પરીક્ષા માટે, પહેલી પરીક્ષા માટે કોન્ફિડન્સ મેળવી શકો છો. આજના વિડીયોમાં ડિસ્કસ કરીશું ફિલ ઇન the blanks, જે તમારી જનરલી ટેક્સ્ટ બુકને આધારિત હોય છે, બહુ આસાન હોય છે. એક પેરેગ્રાફ આપેલો હોય છે, ત્રણ ખાલી જગ્યા હોય છે. ઘણીવાર એમાં ગ્રામરના નિયમને આધારે પણ કામકાજ થઈ જાય અને ઘણીવાર તમારે નાનું મોટું ગુજરાતી કરવું પડે અને આવી રીતે આરામથી જવાબ મળી જાય. તો ચાલો, મસ્ત મજાના પાંચ પેરેગ્રાફ જે નવનીતે ડિઝાઇન કરેલા છે એ આપણે વન બાય વન સોલ્યુશન જોઈએ. સૌથી પહેલા પહેલું રિવીલ, અફેક્ટ અને થ્રીટેન. થ્રીટેન, યસ, બધા આસાન છે ગુજરાતી. જુઓ, પહેલું કામ તમારે કરવાનું, શાંતિથી આ પેરેગ્રાફને જોવાનું, નોર્મલ ગુજરાતી સમજવાની ટ્રાય કરવાની. તમને આ ત્રણ શબ્દોનું ગુજરાતી આવડવું જોઈએ. માન લો ઘણી વાર ના આવડે તો તમને અહીં જે ગ્રામરની વાક્યરચના દેખાય એને આધારે પણ તમને જવાબ મળી શકે. તો હું તમને બંને રીતે હું સમજાવતો જઈશ, તમે સમજૂતી ખાસ જોજો. ચલો, પથિક ખાલી જગ્યા his brother, if you ખાલી જગ્યા our secret, I will hammer you. The brother grinned and said, your threats will not ખાલી જગ્યા મી. જોજો, હવે હું તમને સેટ કરતો જાઉં, ગુજરાતી કહેતો જાઉં. પથિક થ્રીટેન his brother, પ્રતીકે એના ભાઈને ડરાવ્યો, ધમકી આપી, જે તમે કહો. તો પહેલામાં થ્રીટેન, if you, જો તું રિવીલ કરશે, જાહેર કરશે, છતું પાડશે શું? આપણું secret, I will hammer you, હું તને ટીપી નાખીશ, હું તને મારીશ. યસ, the brother grin, બ્રધરે હાસ્ય કર્યું, યસ, ગ્રીન કર્યું, કૃત્રિમ હાસ્ય કર્યું, એન્ડ કીધું your threats, તારો ડર, will not affect મી, એની મારા પર કોઈ અસર થશે નહીં. તો અહીંયા આવશે રિવીલ અને અહીંયા આવશે અફેક્ટ. બસ, આવી રીતે નાના મોટા ગુજરાતી કરીને કામકાજ કરવાનું, બહુ આસાન કામકાજ છે. હવે એકવાર તમે જે જવાબ મૂકી દો પછી આખો પેરેગ્રાફ એક સાથે વાંચીને ગુજરાતી કરી લેવાનું. પરફેક્ટ ગુજરાતી મેચ થતું હોય, મિનિંગ સેટ થઈ જતો હોય, મતલબ તમારા બધા જ સાચા. આવી રીતે કામકાજ કરવાનું. આગળ વધીએ. સેકન્ડ, એન્શ્યોર, ઇમ્પોર્ટન્સ અને ડેમેજ. ચલો, બધા આસાન શબ્દ છે. ખાતરી કરવી, મહત્વ અને નુકસાન. People have now realize that, realize ખાલી જગ્યા of trees to protect the environment, we must ખાલી જગ્યા that we do not ખાલી જગ્યા એન્વાયરમેન્ટ. જો, બહુ આસાન પેરેગ્રાફ થઈ ગયો. શું કામ તમને કહું? એક તો મને અહીંયા મોડલ ઓક્ઝિલરી મસ્ટ દેખાય છે, ફરજિયાતપણું. મોડલ ઓક્ઝિલરી કોઈ પણ હોય એની બાજુમાં હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ આવે. તો હવે એ ક્રિયાપદનું મૂળ રૂપ કયું છે એ તમારે વિચારવાનું. યસ, we must ensure, આ મૂળ રૂપ દેખાય છે. We do not, ચલો અહીંયા બી મૂળ રૂપ જ આવે. ચલો, અહીંયા બે મૂળ રૂપ છે એટલે થોડું તમારે શાંતિ બી રાખવી પડશે. We do not, do not સાદો વર્તમાન કાળ નકાર, તો અહીંયા પણ V1 જ લેવું પડશે, અહીંયા પણ V1 જ લેવું પડશે.
તો હવે વિચારો, People have now realized that, પીપલને હવે ખબર પડી ગઈ છે કે the trees protect the environment. ચલો, ક્યુ સેટ કરશો? ઇમ્પોર્ટન્સ ઓફ ટ્રીઝ, વૃક્ષનું જે મહત્વ છે એનું રક્ષણ કરવું એ ખાસ મહત્વનું છે. We must ensure that, આપણે ખાતરી કરવી જોઈએ, we do not damage our environment. જે V1 છે ને એ તમારે અહીંયા સેટ કરવા પડશે. આપણે ખાતરી કરવું પડશે અને આપણે પર્યાવરણને નુકસાન ના કરવું. એવો તમારે નોર્મલ ગુજરાતી જેવું તેવું કરો ને તોય ખ્યાલ આવી જાય. અને તમારે કાળ પ્રમાણે ગુજરાતી જોઈતું હોય તો તમે એના માટે સ્ક્રીન પર આપણા નંબર પર કોન્ટેક્ટ કરી શકો. તમને એક લિંક આપીશ, તમે એની મદદથી આરામથી કન્સેપ્ટ ક્લિયર કરી શકશો. ઓકે, ચલો નેક્સ્ટ. હા, જો એક મસ્ત મજાની માહિતી, વોટ્સએપ ગ્રુપ તમારા માટે બનાવેલું છે. તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો, ડાયરેક્ટ તમે જોડાઈ શકો છો. તો મસ્ત મજાનો બેનિફિટ છે તમારા ગ્રામરના ટેન્શનને ખતમ કરવાનો. તો ખાસ સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરીને જોડાઈ જજો. Yes, next third, commented, compromise અને એક્સ્ટ્રીમલી, બધા આસાન છે. Mr. Sharma was extremely busy, વધારે પડતા વ્યસ્ત હતા. વાંચો ને ત્યાં જ ખ્યાલ આવી જાય. His wife ખાલી જગ્યા that he did not have a time for the family. She said that she would no longer. હવે શું કરશું? ગુજરાતી કરો તો એના વાઈફે કમેન્ટેડ કરી, yes, he did not have a time for the family, પરિવાર માટે કોઈ ટાઈમ નથી. She said that, એને કહ્યું કે would no be longer, વધારે કોમ્પ્રોમાઇઝ નહીં કરે. યસ, ભાષાંતર બી સેટ થઈ ગયું. તો અહીંયા કોમેન્ટેડ અને અહીંયા કોમ્પ્રોમાઇઝ, બધા આસાન હતા. 10મા ધોરણમાં ફિલ ઇન the blanks બહુ આસાન જ આવે છે. તમને ટેક્સ્ટ બુકમાં જે સ્પેલિંગ આવે ને એ તમને ખબર હોવા જોઈએ. ઓકે, યસ, ચલો પ્રેઝન્ટ, રિવીલ અને રિલાયબલ. ચલો ત્રણેય આસાન છે. The quality of the product will be tested by a reliable person. Yes, જે વિશ્વાસપાત્ર માણસ છે એના દ્વારા પ્રોડક્ટની ક્વોલિટી ટેસ્ટ કરવામાં આવશે. I can not, ચલો can not પછી હંમેશા V1 આવશે અને અહીંયા રિવીલ આપેલું છે જે V1 જ છે. I can not reveal his name to you, હું તમને એનું નામ જાહેર નહીં કરીશ, છતું નહીં પાડીશ. હાવેવર, જો કે you can be present during the testing, તમે ટેસ્ટિંગ દરમિયાન પ્રેઝન્ટ રહી શકો. તો બધા આસાન છે. પહેલામાં રિલાયબલ, બીજામાં રિવીલ અને ત્રીજામાં પ્રેઝન્ટ. આ રીતે કામકાજ કરવાનું. યસ, તમને એમ થાય કે આવા પ્રેઝન્ટેશન સાથે અમારે ભણવું હોય તો અમે દૂર છીએ, ભણવું હોય તો અરે બધું જ પોસિબલ છે આજના જે આ ડિજિટલ યુગના જમાનામાં. તો એક મસ્ત મજાનો કોર્સ તમારા માટે ડિઝાઇન થઈ ગયો છે, બ્રહ્માસ્ત્ર. ફૂલ્લી રિવિઝન બેચ છે, ફૂલ્લી રિવિઝન, તમારું બધું રિવિઝન થશે મસ્ત મજાના એનિમેશનની મદદથી. તમે ફાયદા જોઈ શકો છો, લાઈવ લેક્ચરની મદદથી રિવિઝન થશે. યસ, તો તમારે વધારે ડિટેલ જોઈતી હોય તો સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપેલો છે, એ કોન્ટેક્ટ નંબરથી કોન્ટેક્ટ કરીને કોન્ફિડન્સ મેળવી શકો છો, માહિતી મેળવી શકો છો. આગળ વધીએ, fifth, fill in the blanks. Contribute ફાળો આપો, બ્રિલિયન્ટ તેજસ્વી. અને પુલ્ડ ઇન એટલે એકઠું કરવું, ભેગું કરવું. તમારા યુનિટ નંબર 1માં સ્પેલિંગ આવે છે, 21 લાખ ભેગા કર્યા હતા, ખબર ને? Yes, pulled in. Sudha Murthy found that Hanumanthappa was a ખાલી જગ્યા બોય. કયો કેવો બોય? Brilliant boy. અને આમે ખ્યાલ આવે, નામની પહેલા વિશેષણ, એની પહેલા આર્ટિકલનો નિયમ છે, એટલે બ્રિલિયન્ટ, બ્રિલિયન્ટ પોતે વિશેષણ છે, એડજેક્ટિવ છે.
She wanted to, ચલો ટુ પછી હંમેશા V1 આવે. મને અહીંયા V1, આ તો V2 દેખાય છે, કન્ટ્રીબ્યુટ V1 દેખાય છે. She wanted to contribute in study, ફાળો આપવા માંગતા હતા. She talked about this issue in her staff, staff પાસે વાત કરી. એન્ડ they pooled in, એકઠા કર્યા 1 લાખ રૂપીસ. બસ, આ રીતે નોર્મલ નોર્મલ ગુજરાતી કરીને તમે આરામથી કામકાજ કરી શકો. તો આશા રાખું મસ્ત મજાના તમારા નવનીતના 5 fill in the blanks complete થયા હશે. આવી રીતે બધા ટોપિકના તમે સોલ્યુશન ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબ પર મેળવી શકો. Thank you, જય શ્રી રામ.